આગળ આગળ આવી જાઓ.
હાલો, ધજા ચડાવ જાને બોલાવે આગળ.
એમ નહીં, એમ નહીં.
હાલો, હાલો, આવવા દ્યો.
હા, આવી જાઓ પાછા. એક જણો ઊભો છે, બીજા આવી જાઓ. ભૈયા જાઓ તમે બે.
જોક કરે એમ.
હવે બધા પૂગી જાય ને, પૂગી જાય તે પછી સડવું હોય સડતા તો અધરા અધર દઈ દેજો, હેઠી નહીં અડવા દેતા હો, હેઠી નહીં અડવા દેતા.
એ ફોન મેન્યુ બે સડી જાવ, જાઓ. હાલે, આ ભરતા જો સડી જાય.
બે જણા સડો, બે. બે સડો હજી અધરા, હજી એકાદો બે લાઈન થઈ ગયા ત્યાં.
હા, જો જો ઓલા થાંભલામાં ચડવું તારે.
લાઈન થઈ જાઓ. હા, થાંભલે હો, થાંભલે ચાર પાંચ.
એ દીવલા આવતો નથી રૂડો.
હા, છોકરા. હા, હજી કંઠ્યું છે.
દીવું.
હવે એ છે પડી કાંઈ છે એમને લઈ લે.
હાલ જો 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 આમ જો બાબા પહેરાયું.
રેડી કપલેટ. હા હો,
હમણાં જો તો દિલું મારા હામું.
આમ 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 જો, આ બાજુ જો, આ બાજુ.
હાલે જરી હાલ. આમ આમ જો, ફૂઈ ઢારો જો, આ હાથ લાય મારો કયો છે આ રેડી હાલ ઢાળ ગયો.
દાદાને ખવડાવી, દાદાને ખવડાવી એટલે ઈ ખવડાવત તો ઈ તા પલોઠી વાળી જા ભાઈયું. જો વાવા પહેરાવે, વાવા પહેરાવે, જો કીસું નહીં પહેરાયું.
હાલે હાલે આમ જો.
હા, મારે પહેરવું બાપુ આવું.
રેડી.
જે જે કર લે દાદાને, જે જે કર લે,
હાલો જવા દ્યો. હવે બીજો ચોકલેટ.
જે જે કર લે બાપુને, જે જે કર બાપુને, જે જે કર અનુ બાપુને, જે જે કર પેલા.
હા, કંઠી એવું લાગે ને તો તારે ઘરના કહેજે કાઢ નાખે, વાગે ને તો.
પગે લાગી જાઓ.
બસ રેડી હાલો.
હા, જરે એ ભા કાકાને દે જો
આમ હરખો વાળમાં કાઢી જ કરી બસ થોટલો ઊંચો કર.
એ. હા, હું કાઢ દઈશ.
બસ હવે પગે લાગી.
આમ જો તમે હેક મારા સામે
બસ જ્યારે જે ઊભી થઈ જાય છોકરી બેસી ગયા તું
હાલે.
જવાનો ન થતો.
ઈ આ છોકરીઓ હોતે.
એક ના દેજો ચોકલેટ, અડવા જ ના દેજો. જનકભાઈને કેજો આકો રાખે.
ઈ તાણી જાય લઈ લે વળી પછી કોક આવશે ને તે ત્યાં થેલી જનતા હાથ કઈ રાયડું પાડે તી.
એ બેજા.
આ છે ને બીજા નંબરના એક મૂકીને બીજા નંબર નીચે નહીં દે.
તારી રીતે પહેર લેજે. તાર કંઠી નથી પહેરવાની?
દીવા એમ ન કર. એ હેઠો બેસી જા દીવા, હેઠો બેસી જા ને, આડો આવશે દિવ્યો.
ઘર ખાવો તો ઘર ખાવો.
કરતા હો, નકર ખીજાહે જો જનકભાઈ.
હાલે, રેડી?
હવે જવા દે.
તો જવા દે. આ પહેલો નંબર ના બીજો નંબર છે ને ઓલો હા, તો આ ત્રીજો નંબર કયો છે?
બીજો નહીં. રાંદલમાં.
હા, જાય. હાલે, તારી રીતે પહેર લે.
આ બાજુ.
ડિંગ ડિંગ.
આ બાજુ એ.
જા ભાઈ, લઈ જા, જા.
ભૂરા એનું ઊભો રહેવા દે.
રમવા માંડો, જાઓ બહાર.
છોકરા અહીંયા કરતા.
નહીં નહીં નહીં.
હા, બીજે ક્યાંય નથી ને? આવી ગયું.
એક આ ઓલી ભેળિયા ઉપર છે.
આવી ગયું.
પૈકી લાગી લ્યો, વધાવી લ્યો. બાપુને કર્યો છે. આ ખોયલું નહીં લાડુ. એ અભલો દે હે, હું નથી દેતી. આમાં રાણા સાહેબ શાક, બાકી કઈ હે નહીં. એ લે, હું દેવા લાડવા દેવા લાઈ દઈ આવ દો. કાજલ બેન ને દેવાનું છે. એ એને અહીં લઈને ક્યાં આવો હો? જોતા એ માં જો ગુડી બેન ઓલી અહીં લઈને આવે. બેન મૂકીને આવી ને.
પાર છે, પાર છે.
કાજલ બેન, ભરત કાકા મોકલાવ્યા. એક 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 એક. તો આ બધા શું કે એના વખાણ કરે છે. એવું હે, હું નથી ઓળખતી હો.
ઓય, નહીં નહીં, મૂકી દે. આ કોણ ખાય?
એટલે જ બગાડે ખોટો. આ પડ્યો છે ઈ ખાને.
ગુડીબેન લાડવો હાલ્યો માં ત્યાં બાજુમાં દ્યો.
મને ગામમાં ડાયર લઈ.
હાલો બધા પૂનમની પ્રસાદી લેવા. પણ વાર જ નહીં ઉતારવા તો વહેલી આવી હતી. ઓલી છોકરી ત્યાં હતી ને ગુડીબેનની, હું કહું આને કોક રાખવા વાળી આવે ને તઈ
પૂરી થઈ જાય, ચેપાઈ.
ઓલી બે રાખતી હતી ને હું અહીં આવતી રહી. એને હું કઈ નહીં દી, હું અડજો નહીં બે, હું કોઈની રીતે ખાવા દેજે.
લઈને આવે જો.
જો એ કયું નહીં ઉપાડવાની ને અડવાની થાવ ના પડી હતી. કીનું આ બેનનું નામ? આ લાઠીવાળા અમારા મહેમાન છે.
સાસ પીવા આવ્યા છે.
આ અમારે જો જતેડો જાય. જો હજી જે હે ને જેન્ટ્સ બધા આમ મંદિરમાં હે ને કઈક આડાવરા થઈ ગયા હે ને બીજા બધા અહીંયા રખડે છે.
હા તો એટલી દઈ ગયો, આમાંથી રોટલી થોડીક દઈ ગયો. રોટલી અહીંયા પડી.
અરે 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 અરે, ભાઈના હાલતા જુઓ, થાળીયું ધોવરાવે, હેઠવાડા કઢાવે, કામ કરાવે અને વાસણ હોત ધોવા બેસી ગયા હે. જોજો આવા ભાઈ હોય તો સારું નહીં કહેવાય તમારે બધાને? આમ કેવું સારું રે, ઘેરેથી કોઈને કામ જ ના કરવું પડે.
હા, જોજો.
જોવો તો ખરા, પણ કામ કરે આ કહેવાય કે કામ કર્યું એમ આવા આદમી હોવા જોઈએ.
આ ડબ્બો મૂકી તો સોચી જો.
કોઈના રસ્તે. હા જો, અને બાકી ઘરે તો અટતાય નહીં હોય, પણ અહીંયા તો અમારે તો વાસરા દાદાના મંદિરે આજે ગુરુ પૂનમ છે, એટલે પૂનમનું આજે હેઠવાડા પણ એને આઈ છે કાઢ્યા છે. એટલે આજે એ સેવામાં આવ્યા છે, સેવા કરે છે ને એટલે વાસણ ધોવા બેઠા. બાકી મજાકની વાત છે, એવું હકીકતમાં નથી. ઘરે કોઈ કરાવતા નથી, પણ આ તો આજે અહીંયા ધર્મના કામમાં છે. હા એમ આજ તો સેવામાં આવ્યા, સેવામાં આવ્યા.
હા ભાઈ હા.
ઈ આ જમાયું તો રોગા જોવા પૂરતા જ છે. જમાયું બધા આવા જ છે, એ કોઈ અડવાય મને ઉઠિયાન જ છે, બધાય ઉઠિયાન છે. બાપુ હા એમ બાપુને એકેય જમાયું હારા ન મળ્યા, બધાય ઉઠિયાન મળ્યા છે.
હા, હારી ગયા રહ્યા હવે. હારી.
ખાઈ ગયા.
કાંઈ ગયા કેટલી હારી હતા?
હતા જ ઘણાય, પણ ખાઈ ગયા, અઢી રેવા દીધા. એમાંય બે કરી નાખી એવું લાગે છે હવે તો. મેં બધા બાકી રહી ગયા તો જો.
ભાત તો.